તો હેલો મિત્રો, નમસ્કાર. તો આપણે વિડીયો લઈને આવી ગયા છીએ, તો આપણે વિડીયો વિશે વાત કરવાની છે. તો હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ખબર જ હશે કે ચૈતર વસાવાના જામીન મંજૂર થઈ ચૂક્યા છે અને ચૈતર વસાવા હાલની અંદર છૂટી ગયા છે દોસ્તો. ત્યારે હાલ એક મોટા સમાચાર સામે મળી રહ્યા છે દોસ્તો. તમને ના ખબર હોય તો કહી દો દોસ્તો. તો દોસ્તો, તમને ખબર જ હશે કે ચૈતર વસાવાની પત્ની સુકુતલાબેન એમ કહેવાય છે કે હાલની અંદર જેલમાં છે, પરંતુ એમના પણ જામીન મંજૂર થઈ ચૂક્યા છે દોસ્તો. એ પણ છૂટવા જઈ રહ્યા છે દોસ્તો. તો તમને ખબર જ હશે અને ઘણા લોકોની કમેન્ટ પણ આવી રહી છે દોસ્તો. એમ કહેવાય છે કે કેજરીવાલ સાહેબને પંજાબના મુખ્યમંત્રી ડેડિયાપાડાની અંદર આવ્યા હતા ત્યારે એમ કીધું હતું કે ચૈતર વસાવાને સૌથી દુનિયાનો મોટા વકીલ લાવીને છોડાવીશ દોસ્તો. તો ઘણાની કમેન્ટ આવી રહી છે કે ચૈતર વસાવાના અને સુકુતલાબેનના વકીલ કોણ હતા દોસ્તો, એના વિશે આપણે વાત કરવાના છે. પણ એ પહેલાં તમે નવા હોય તો અમારી ચેનલ સબસ્ક્રાઈબર કરી લેજો, તેથી કરી આવા નવા ન્યૂઝ અમે તમારા માટે લાવતા હોય છે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવા અને એની પત્ની બંને જેલમાં હતા, પરંતુ ચૈતર વસાવાના જામીન મંજૂર થઈ ચૂક્યા છે અને ચૈતર વસાવા બહાર પણ આવી જશે. તો દોસ્તો, ઘણા બધાની કમેન્ટ આવી રહી છે કે શું મેહુલ બોઘરા ચૈતર વસાવાના વકીલ બન્યા હતા? તો દોસ્તો, ચૈતર વસાવાના વકીલ મેહુલ બોઘરા તો નથી બન્યા, પણ પરંતુ બીજા કોઈક વકીલ એના બન્યા હતા દોસ્તો. એમ કહેવાય છે કે હજી કાંઈ એનું સમાચાર આવી રહ્યા નથી દોસ્તો. જેવા સમાચાર આવશે એવા જ આપણી ચેનલમાં વિડીયો આવી જશે દોસ્તો. ઓલરેડી વિડીયો આપણે લાવતા જ હોઈએ છીએ દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે સુકુતલાબેનના હજી જામીન મંજૂર થઈ ચૂક્યા છે, પણ હજી પણ છૂટ્યા નથી દોસ્તો. જેવા છૂટશે એવા જ તે બંને બહાર આવી જશે દોસ્તો. તો તમને ખબર જ હશે કે ચૈતર વસાવાની ચૂંટણીમાં નામ પણ જાહેર કરી દેવામાં આવ્યું છે અને આદિવાસી સમાજના લોકો નારા પણ લગાવી રહ્યા છે દોસ્તો. ત્યારે હાલ એમ કહેવાય છે કે ચૈતર વસાવાને એવું કહી રહ્યા કે સેતુભા આગે બઢો, હમ તમારી સાથે. તો દોસ્તો, ચૈતર વસાવા આદિવાસી સમાજના કિંગ તરીકે ઓળખે છે દોસ્તો, અને ચૈતર વસાવાનું નામ પડે તો આદિવાસી સમાજ એટલા ઝૂમી ઉઠે છે કે વાત જ ના પૂછો દોસ્તો. એમના એમ કહેવાય છે કે આદિવાસી સમાજના ભગવાન તરીકે ચૈતર વસાવાએ કામ કર્યા છે દોસ્તો. તો આ તો આજનો વિડીયો વિડીયો ગમ્યો હોય તો લાઇક શેર જરૂર કરી દેજો. ફરીવાર બીજા વિડીયો મળીએ, તબ તક કે લીએ જય હિન્દ, જય ભારત અને જય આદિવાસી સમાજ લખવાનું ભૂલતા.